સુરતની વીએન ગોધાણી શાળાના આરટીઈમાં સિલેક્ટ થયેલા 16 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં ન આવતા વિવાદ ઊભો થયો છે. તો આ મામલે ડીઈઓને જાણ કરાતા નોટિસ પણ ફટકારવામાં આવી છે. આરટીઈ એટલે કે Right to Education, RTE Act 2009 અંતર્ગત ગરીબ અને વંચિત જૂથના બાળકોને ખાનગી શાળામાં વિનામૂલ્યે પ્રવેશ આપવાની જોગવાઈ છે. તે અંતર્ગત શૈક્ષણિક વર્ષ 2023 અને 24 માટે પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ ફાળવણી કરવામાં આવી હતી, જેમાં બીએન ગોધાણી શાળામાં 26 બાળકોને પ્રવેશ ફાળવાયો છે. શાળા દ્વારા 26માંથી 10 બાળકોને પ્રવેશ અપાયો હતો અને 16 બાળકોને પ્રવેશ ન અપાતા વાલીઓ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરાઈ હતી, જેને પગલે જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાને નોટિસ પાઠવી હતી. તો શાળાના આચાર્યએ કહ્યું હતું કે વાલીઓએ સાચા ડોક્યુમેન્ટ રજૂ કર્યા હતા તેવા 10 બાળકોને પ્રવેશ અપાયો છે. 16 વાલીઓએ ખોટી આવક બતાવી હતી. તેઓએ આવક સેલેરી સ્લીપ કરતાં ઓછી બતાવી છે. વાલીઓના ઘરે એસી, ટીવી, ફ્રીજ જેવી સગવડો છે. જ્યારે આ મામલે શિક્ષણાધિકારી ડોક્ટર દીપક દરજીએ કહ્યું હતું કે બંનેમાંથી જે કસૂરવાર હશે તેની સામે કાર્યવાહી કરાશે. હાલ તો આરટીઈમાં સિલેક્ટ થયેલા 16 વિદ્યાર્થીઓને વીએન ગોધાણી શાળા દ્વારા પ્રવેશ ન અપાતા વાલીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.